ચલો, પહેલો ગેર, બ્રેકને મૂકી દો. જો ગાડી જાય છે પાછળ, કેમ જાય છે ખબર?
હા.
ઢાળ છે ને એટલે.
ઢાળ છે.
તો સમજી લો કોઈ પુલ હોય યા કોઈ અંડરબ્રિજ હોય, એના ઉપર ટ્રાફિક જામી જાય તો નીકળવાનું કઈ રીતે એ શીખવાનું છે આપણે, બરાબર?
હા. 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 ઓકે.
ઓકે, તો ચલો ક્લચ દબાવી દો, બ્રેક પણ દબાવી દો, બંને વસ્તુ દબાવી દો.
ઓકે. હા. હા.
પગ લઈ લો બંને. જો એના માટે બ્રેક ના મુકાય, બ્રેક મૂકી તો ગાડી પાછળ જવા લાગશે, બરાબર? તો બંને વસ્તુ દબાઈ રાખવાની.
હા.
પહેલાં બ્રેક મુકાવાની, નહીં તો પાછળ આવી જાય. ઓકે, તો પહેલાં ખોલવાની ક્લચ, નહીં પણ એકદમ ધીમે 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 ખોલે.
હમ.
એટલી ખોલવાની, આ વાઇબ્રેટ થાય ને એટલી.
હા.
પછી બ્રેકને મૂકી દેવાની પૂરેપૂરી, એટલે ગાડી ચાલવા લાગશે.
ચાલ.
પછી ઊભી રાખવી હોય ત્યારે પહેલાં ક્લચ દબાવવાની, પછી બ્રેક, બરાબર?
ઓકે.
હવે સમજી લો આગળ ગાડી છે, બરાબર?
હમ.
કોઈની ટ્રાફિક છે, તો આગળવાળાએ ગાડી ઉઠાવી તો આપણે ઉઠાવશું. પહેલાં ક્લચ ખોલવાની,
હમ.
ગાડી વાઇબ્રેટ થઈ એટલી થોડી ઘણી ખોલવાની, પછી બ્રેક છોડી દેવાની પૂરેપૂરી.
હમ. હા.
પછી પહેલાં ક્લચ દબાવવાની, પછી બ્રેક લગાવવાની, બરાબર?
હમ. બ્રેક લગાવો. ઓકે.
ઓકે, સમજી લે. અને બ્રેક મારી તો આપણે ક્લચ ને બ્રેક. ઓકે, ધ્યાન શું રાખવાનું?
ઓકે.
પહેલાં બ્રેક ના છૂટો, નહીં તો ગાડી પાછળ જવા લાગશે.
હા. પાછળ.
ઓકે, અને એક બીજી વસ્તુ કે ક્લચ એકદમ ના ખુલી જાય, નહીં તો બંધ થઈ જશે.
ઓકે.
ધીરે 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 ક્લચ ખોલવાની, ગાડી વાઇબ્રેટ થાય એટલી ખોલવાની, પછી બ્રેકને મૂકી દેવાની. ઓકે, પછી ક્લચ દબાવવાની પહેલાં, પછી બ્રેક.
ઓકે. ઓકે.
ઓકે, તો આવા દો થોડી પાછળ, પછી આપણે કરીએ. ચલો, ક્લચ દબાવી દો, બ્રેક પણ દબાવી દો, બંને વસ્તુ દબાવી દીધી. ઓકે, પહેલાં શું કરવાનું? ક્લચ ખોલવાની થોડી, બ્રેક ના મૂકતા તમે, થોડીક જ ખોલવાની છે. હા, વાઇબ્રેટ થઈ, બસ ક્લચને ત્યાં જ પકડી રાખો, બ્રેકને મૂકી દો પૂરેપૂરી, મૂકી દો, છોડ દો બ્રેક પૂરેપૂરી. ચલો, ક્લચ દબાવો, પહેલાં ક્લચ, નહીં તો બંધ થઈ જશે. થઈ ગઈ ને બંધ? કરો ચાલુ. પહેલાં ક્લચ દબાવીને બ્રેક. ઓકે, બંને વસ્તુ દબાવી દો. ચલો, પહેલાં ક્લચ ખોલો, પછી બ્રેક મૂકી દો. ચલો, પહેલાં ક્લચ દબાવો, પછી બ્રેક દબાવો. ઓકે, ચલો જાતે ઉઠાવો અને જાતે ઊભી રાખો.
ઓકે.
તો ફરીથી બ્રેક પહેલાં ના આવે, બ્રેક પહેલાં છૂટી જશે ને તો પાછળ જશે, બરોબર? બંને વસ્તુ દબાવી દો. દબાવી દીધી? ચલો, પહેલાં ક્લચ ખોલો. થોડી ઘણી વાઇબ્રેટ થઈ, બ્રેક મૂકી દો. હવે ઊભી રાખવી હોય તો પહેલાં ક્લચ, પછી બ્રેક. મતલબ જેટલું બને ને એટલું ક્લચ ઓછી ખોલવાની છે.
અચ્છા.
વધારે ખુલશે ને તો બંધ થઈ જશે.
હા.
ચલો ફરતી. વાઇબ્રેટ થઈ. ચલો, ક્લચ અને બ્રેક, બરોબર? ચલો ફરતી. વધારે ખુલી ગઈ, કરો ચાલો. પછી બ્રેક મૂકી દેવાની, બરોબર? એ ઊભું રહેવું હોય તો. હા, ચલો પાછળ આવવા દો. બ્રેક મૂકી દો ખાલી. બ્રેક મૂકી દો, જતી રહેશે પાછળ. ઢાળ છે ને, પાછળ જોવાનું બંને કાચમાં. હા, આવા દો, બ્રેક મૂકી દો. આવા દો, આવા દો, આવા દો, આવા દો, બ્રેક મૂકી દો. ફરતી એક વાર કરીએ આપણે, બરોબર? આવા દો થોડી પાછળ. ચલો ફરતી. સ્ટેરિંગ મારી બાજુ થોડું આમ. પહેલા ક્લચ, પછી બ્રેક. ઓકે, ચાલુ રાખો. એક એક સ્ટેપ આપણે ઉઠાવીને ઊભું રહેવું છે, બરોબર? જો પછી એવું જરૂરી પણ નહીં, ચાલુ રાખો ઉઠાવવાનું, કે પુલને અંડરબ્રિજમાં જ કામ લાગે. સમજી લો કોઈ પેટ્રોલ પંપ ઉપર ઢાળ હોય, સોસાયટીમાં ઢાળ હોય, કાં તો મતલબ આ ઢાળમાં આપણે અટકી ગયા અહીંયા, તો હવે ઊભી રાખવી તો શું કરવાનું?
બ્રેક. હવે વચ્ચે કોઈ આવે તો ઊભા રહી ગયા, બરોબર? હવે ઉઠાવીએ તો આ રીતે જ ઉઠાવવી પડે, નહીં તો બંધ થઈ જશે, મતલબ પાછળ આવશે ગાડી, પાછળ રગડી જશે, બરોબર? ચાલુ રાખો. બધી જગ્યાએ કામ લાગશે આ બધા, કોઈ પણ બધા ઢાળમાં XYZ. Clutch, break, બરોબર? ચલો ફરીથી. ક્લચ, બ્રેક, થોડી થોડી મતલબ બ્રેક હોય, બરોબર?